ભુજ આર ડી વરસાણીમાં પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ યોજાયો.
આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દર વર્ષે દેશના વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા દ્વારા સંવાદ કરતા હોય છે. આજે આખા દેશમાં કરોડો વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ યોજ્યો છે અને વિશેષ રૂપે ભુજ મધ્યે પણ આપણે જોઈ રહ્યા છીએ. આમ તો કચ્છની અનેક શાળાઓની અંદર અનેક સ્થાનો ઉપર આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. લેવા પટેલ સંકુલની અંદર જે કુમાર સ્વામિનારાયણ કુમાર આર ડી વરસાણીના સંકુલમાં સરસ મજાનો આ કાર્યક્રમ અહીંયા ચાલી રહ્યો છે અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે પ્રકારે દેશના વિદ્યાર્થીઓની ચિંતા કરે છે કે પરીક્ષા પૂર્વે વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધે, એનું મનોબળ વધે. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે નિરાશાના કારણે અનેક ઘટનાઓ બનતી હોય છે, આપઘાતની ઘટનાઓ બનતી હોય છે, અન્ય ઘટનાઓ બનતી હોય છે. તો આ ઘટનાઓ ન બને અને વિશેષ વાલીઓની અંદર જાગૃતિ આવે, ટીચર્સની અંદર જાગૃતિ આવે અને વિદ્યાર્થીઓની અંદર એમનું આત્મબળ અને મનોબળ વધે, જેના માટે આ કાર્યક્રમ થતો હોય છે. આપણે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનીએ અને આવનાર સમયમાં પણ આ પ્રકારના કાર્યક્રમો ચાલુ રહે.
પરીક્ષા પે ચર્ચા અંગેનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આર ડી વરસાણી હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવેલો છે. એના અંદર અમારા મુખ્ય મહેમાન અતિથિ તરીકે માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ સાહેબ છે. ખાસ કરીને આ કાર્યક્રમનો ઉદ્દેશ જે બાળકો પરીક્ષા આપતા હોય છે એ પરીક્ષાના કારણે એના મનના અંદર ડર રહેતો હોય છે, હાવ હોય છે. એટલે પરીક્ષાનો હાવ દૂર કરવા માટે આપણા દેશના વડાપ્રધાન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમના અંદર દેશના તમામે તમામ વિદ્યાર્થીઓને એમના પૂછાયેલા પ્રશ્નો માટે માર્ગદર્શન આપશે અને બાળકોને એના જે પોતાના મનના અંદર જે પ્રશ્નો હોય છે કે ભાઈ આ હાવ કઈ રીતે દૂર કરી શકાય એ માટે ખાસ માર્ગદર્શન આપવાના છે. ખાસ કરીને આપણે જિલ્લા કક્ષાનો એનો કાર્યક્રમ એના અંદર બારસો જેટલા વિદ્યાર્થીઓ અને ત્રણસો જેટલા શિક્ષકો જોડાયા છે. આ સિવાય દરેકે દરેક તાલુકા કક્ષાએ એ આપણા દસે દસ તાલુકાના અંદર તાલુકા કક્ષાના કાર્યક્રમ પણ રાખવામાં આવે છે અને ખાસ કરીને ગ્રામ્ય કક્ષાએ જે તે શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, એસએમસી અને ગ્રામજનો પણ આ લાઈવ કાર્યક્રમને નિહાળી રહ્યા છે. ખાસ કરીને આપણે કચ્છની વાત કરીએ તો કચ્છના અંદર અત્યારે ત્રણેક લાખ વિદ્યાર્થીઓ, લગભગ એક લાખ જેટલા વાલીઓ અને પંદર હજારથી વધુ શિક્ષકો આ કાર્યક્રમના અંદર જોડાયા છે. અને ખાસ કરીને આ કાર્યક્રમથી આપણે જે ખાસ કરીને અત્યારે દસમા અને બારમાની જે પરીક્ષા આવી રહી છે એ પરીક્ષાના અંદર વિદ્યાર્થીઓને આપણે બોર્ડની પરીક્ષાનો એક હાવ હોય છે, એ હાવ દૂર થશે અને ખૂબ સુંદર રીતે બાળકો પરીક્ષા આપશે અને આપણું પરિણામ ખૂબ સારું મળશે એ જ અભ્યર્થના.